બાઇક લઈને જોડાયા હતા રેલી દરમિયાન દરેક ગામડે ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું રેલીમાં કેનાલ સ્માર્ટ મીટર અને કર્જા મુક્તિના મુદ્દાને ઉપાડી લાખણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રેલીમાં લાખણી દિયોદર થરાદ ધાનેરા અને વાવના ખેડૂત આગેવાનો રેલીમાં જોડાઈને સરકાર પર પ્રહાર કર્યા હતા ખેડૂત આગેવાનો જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે જો સરકાર સાનમાં સમજીને ખેડૂતોની માંગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એની કોઈ નવાઈ નથી આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખની મામલતદાર કચેરીને આવેદન પત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રી સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠો જિલ્લો જે આંતરિયાળ વિસ્તાર સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે સાથે સાથે નોટબંધી જીએસટીના લોકડાઉનના કારણે નાનો વેપારી હોય મજૂર વર્ગ હોય તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સાથે સાથે બેન્કોનો એક પણ ત્રાસ વધારે છે તો અમે અત્યારે એક એ અમારો મુક્તિનો મુદ્દો કે જે ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે બીજો મુદ્દો જે ધાંનેરાના આજુબાજુના જે સો ગામ છે એટલે કે ધાનેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાંનેરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેંકોથી અમે આત્મહત્યા ન કરી હોય પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે તો સરકારને નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠાની અંદર ઈટરની મીટરની એન્ટ્રી ના કરે અને જો મીટરની સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે છીએ એ ધ્યાન રાખીને આવે